ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
Reading from the Holy Gospel according to St. John, chapter 16, verse 12 to 15. At that time, Jesus said to his disciples, "I still have many things to say to you, but you cannot bear them now. When the Spirit of truth comes, he will guide you into all the truth, for he will not speak on his own authority, but whatever he hears, he will speak, and he will declare to you the things that are to come. He will glorify me, for he will take what is mine and declare it to you. So all that the Father has is mine. Therefore I said that he will take what is mine and declare it to you." The Gospel of the Lord. Praise to you, Lord Jesus Christ.
ઈસુની જય વાલા ધર્મજનો. એક એલએલબીની એક્ઝામ ચાલતી હતી અને એક્ઝામ પહેલા જે પ્રોફેસર છે એ એક્ઝામ પહેલા એમના પેપર જણાવતા હતા કે 14 પેજનું ક્વેશ્ચન પેપર હશે અને 4 કલાકનું હશે. એટલે બધા લોકો બૂમ બરાડા પાડવા લાગ્યા સ્ટુડન્ટ્સ, અને કે આટલું લાંબુ પેપર તો હોતું હોય અને 4 કલાકનું અમને કેટલું ટફ પડશે. અને ત્યાર પછી બધા વાતો કરતા હતા ત્યારે પ્રોફેસરે કીધું, ચિંતા ના કરો, હું પણ તમારી સાથે જ એ મુશ્કેલીમાં છું, એ જ નાવમાં છું. I am also in the same boat. ત્યારે એક વિદ્યાર્થીએ રમૂજીમાં કહી દીધું કે આશા રાખીશ કે એ બોટ ટાઇટેનિક ના હોય. આપણે જાણીએ છીએ કે ટાઇટેનિક બોટ એ ડૂબી ગઈ હતી. મારા ધર્મજનો, ઘણીવાર જીવનમાં અમુક એવા પ્રશ્નો થાય છે, પ્રશ્નો સમસ્યાઓ આવે છે કે આપણને એવું લાગે છે કે એનો કોઈ ઉકેલ આવતો નથી. અને આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, એ સત્ય સ્વરૂપ આત્મા તમને સાચા રસ્તે દોરશે. જો આપણે આત્માના દોર્યા જઈએ તો કેટલી રીતે જઈ શકીએ છીએ. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં સંત પાઉલ આપણી સમક્ષ રજૂ કરે છે. સંત પાઉલ એથેન્સમાં છે અને એ ફિલોસોફર્સ એવા સ્ટોઇક વાસીઓ અને એપિક્યુરિયસ જે વિચારસરણી ધરાવતા હોય, મોટાભાગે જે ફિલોસોફર હોય, તત્વજ્ઞાની હોય, એ ઈશ્વરના અસ્તિત્વમાં ઓછું માને અને એમની સાથે વાદ વિવાદમાં ઉતરીને શુભ સંદેશની ઘોષણા કરવી સહેલી વાત નથી. કોઈ ઇન્ટેલેક્ચ્યુઅલ જોડે વાત કરી પ્રભુના અસ્તિત્વ માટે એને કન્વિન્સ કરવો ખૂબ અઘરું છે. અને સંત પાઉલ કહે છે ત્યાં કે હું તમારે ત્યાં ફરતો હતો ત્યાં મેં એક અજ્ઞાત દેવની વેદી જોઈ. એ અજ્ઞાત દેવ, અનનોન ગોડ કોણ છે? અને એ રજૂઆત કરે છે પ્રભુ પરમેશ્વરની અને પ્રભુ ઈસુની. એ પવિત્ર આત્મા એમને દોરે છે, એ ચિંતકો સામે ચર્ચા કરીને એમને પ્રભુ તરફ દોરવાની. શું આપણે એ પવિત્ર આત્માના દ્વારા દોરાઈએ છે? આજે પણ બાપ્તિસ્માની વાત કરવામાં આવે તો બેપ્ટિઝમ ત્રણ પ્રકારના હોય છે. બેપ્ટિઝમ ઓફ વોટર, જે તમે મેં લીધું છે, સ્નાન સંસ્કાર. બેપ્ટિઝમ ઓફ બ્લડ, જ્યારે ઘણીવાર ઈસુના નામમાં ઘણા શહીદોએ પોતાનું રક્ત વહેવડાવ્યું છે. અને બેપ્ટિઝમ ઓફ ડિઝાયર એટલે કે એ કદાચ ખ્રિસ્તી નથી, પણ એ ઈસુના મૂલ્યો પ્રમાણે જીવી રહ્યા છે. કદાચ એમના માટે પણ અનનોન ગોડ છે, અજ્ઞાત દેવ છે. શું આપણે એ લોકો સમક્ષ એ અજ્ઞાત દેવને આપણા જીવન દ્વારા સંત પાઉલની જેમ છતું કરી શકીએ ખરા? આજે પ્રભુ એ પડકાર આપી રહ્યા છે. ઈશ્વરની કૃપા સાથે આગળ વધીએ. ઈસુની જય.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.